ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજની શું રણનીતિ રહી છે તે વિશેની વિશેષ ચર્ચા આપણે karansingh સાથે કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આજે ત્રીજા તબક્કાનું મતદાન થઈ ગયું તો ક્ષત્રિય સમાજની શું રણનીતિ રહી અને કેવા પ્રભાવો પડશે આજે મતદાનમાં ક્ષત્રિય સમાજના?
kshatriyasamaj અને સહયોગી સમાજોના જ્યાં જ્યાં મતદાનના આંકડા અમને અત્યારે કંટ્રોલ રૂમથી મળી રહ્યા છે, તો kshatriyasamaj અને સહયોગી સમાજના પ્રભુત્વવાળા તમામ વિસ્તારોમાં એંસી ટકાથી આજુબાજુ મતદાન થયું છે. એટલે ક્ષત્રિયો તો આજે અસ્મિતા દિવસ તરીકે ધામધૂમ, અમુક ગામો તો ઢોલ નગારા સાથે શંખનાદ કરી અને આસ્થાના જે સ્થળો હોય ત્યાં આગળ નમન કરી અને ભગવાન રામ અને દેવી શક્તિના આશીર્વાદ લઈ અને મતદાન કર્યું છે. ખૂબ ઊંચું મતદાન કર્યું છે. અને મેં આપને કહ્યું એમ પ્રેસમાં કે અત્યારે હાલ સાત સીટો તો એવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી હારે છે, ત્રણ સીટો એવી છે કે જેમાં બે પ્રભુત્વ ધરાવતા સમાજો એ અમારી સાથે આવ્યા છે. એટલે આ આંકડો કદાચ સાતથી દસ ઉપર એ પહોંચી શકે. એટલે હું તમને ખાતરીપૂર્વક કહું છું કે આટલી બેઠકો ભારતીય જનતા પાર્ટી જે ક્ષત્રિયોના પ્રભુત્વવાળી હતી એ ગુમાવી રહી છે.
શું આ મતદાન બાદ પણ ક્ષત્રિય સમાજનું પાર્ટ ટુ ચાલુ રહેશે કે પાર્ટ થ્રી આવશે?
પાર્ટ ટુ તો પૂરું થઈ ગયું, આજે મતદાન થઈ ગયું અને શાંતિથી મતદાન થઈ ગયું, ક્યાંય કોઈ ઘર્ષણ થયું નથી, જેનો અંદેશો આ પત્રકાર મિત્રો અને બીજા પોલીસ તંત્ર પણ વ્યક્ત કરતું હતું કે ભાઈ આવું થઈ શકે. પણ જેમ અમે શિસ્ત અને સંયમથી આખું આંદોલન ચલાવ્યું એ રીતે આજે મતદાન પણ ખૂબ શાંતિપૂર્વક કર્યું છે. ક્યાંય છૂટાછવાયા બનાવો સિવાય ખૂબ શાંતિથી આ મતદાન થયું છે. અને પાર્ટ થ્રીની તમે વાત કરો છો તો દરેક સમાજના પ્રશ્નો હોય, કારણ કે અમે જ્યારે સરકારના મળવા ગયા ત્યારે સરકારે કીધું કે ભાઈ અમે અમારા આટલા આટલા પ્રશ્નોનું તમે અમે નિરાકરણ કરીશું. તો એ વખતે અમે એમને એવું કીધું હતું કે સાતમી તારીખ જવા દો, ચાર જૂનની રિઝલ્ટ આવી જવા દો. અને રિઝલ્ટ એ મેં કહ્યું એમ કે અમારા ફેવરનું રિઝલ્ટ છે, ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે, સરકાર અમને બોલાવશે તો જે બાકીના પ્રશ્નો છે એની અમે ચર્ચા વિચારણા કરીશું. એટલે આંદોલન શબ્દ નથી વાપરતો, પણ જે મુવમેન્ટ છે ભાઈ પાર્ટ થ્રી તો સંકલન સમિતિની તમામ સંસ્થાઓ એકસો વીસ સંસ્થાઓ ભેગી થઈને અમે નક્કી કરીશું. એટલે આ એક એને કહીશું કે અલ્પ વિરામ છે, વિરામ લીધો છે, એક પડાવ પૂરો થયો, બીજો પડાવ પણ શરૂ થશે, જેની અમે ચર્ચા વિચારણા પછી આગળ વધીશું.
ગામે ગામ જે ક્ષત્રિયોએ આ આંદોલન દરમિયાન સોગંદ લીધા હતા તે પ્રમાણેનું હાલ મતદાન થયું છે કે કેમ?
જો આપણા સનાતન ધર્મમાં તમે એક વખત સોગંદ લઈ લો ને, પછી તમારો નજીકનો સગો આવીને પણ કહે ને કે હવે તમે ફરી જાઓ તો કોઈ ફળે નહીં. તો સોગંદ લીધા એમને તો ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં કચકચાઈને મતદાન કર્યું છે, પણ જેમને સોગંદ નતા લીધા અને અન્ય સમાજો પણ અમારી સાથે રહ્યા કે જેમને અમે ભૂતકાળમાં મદદરૂપ થયા હતા, જેઓ અમારી આજુબાજુ રહેશે એવા સમાજો પણ એ આજે અમારી સાથે રહ્યા અને અમારી સાથે જ એમને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કર્યું છે.
આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે તેવા આક્ષેપો લાગ્યા હતા તે વિશે આપ શું કહેશો?
અરે ભાઈ, આ તો આક્ષેપો આક્ષેપો તો દરેક વ્યક્તિ ઉપર થાય, કારણ કે અમે પચીસ દિવસ સુધી ભાજપના હાઈકમાન્ડની રાહ જોઈ કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો, એમને રદ ના કરી એટલે મેં મજબૂર બન્યા. બાકી બે હજાર ઓગણીસના હમણાં જે વિધાનસભા પતી એમાં પણ એંસી ટકા ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે હતો, અમને મજબૂર કરવામાં આવ્યા. એટલે અમારે ના છૂટકે આ સ્ટેન્ડ લેવું પડ્યું કે જો તમે અમારી માંગ નહીં માનો તો ગુજરાતની નહીં અન્ય રાજ્યોની પણ સીટોને અમે ડેમેજ કરીશું. એટલે કોંગ્રેસ પ્રેરિતના આ બધી જે વાતો છે વાહિયાત છે. અમે તો ક્યાંય કોંગ્રેસમાં ક પણ નથી બોલ્યા. અમે કાયમ માટે એક જ વાત કરી છે કે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરીશું તો એનો લાભ ઓટોમેટિક બાય ડિફોલ્ટ કોંગ્રેસને મળ્યો હોય તો એમાં કઈ નવી વાત નથી. ભાજપના વિરુદ્ધમાં જે સક્ષમ હતા એમનો લાભ મળ્યો છે, એમાં ક્ષત્રિય સમાજ દોષિત નથી. એ ભારતીય જનતા પાર્ટીએ પહેલાથી વિચાર લેવાનું હતું, પુરુષોત્તમભાઈની ટિકિટ રદ કરી દીધું હોત તો આ પ્રશ્ન જ ઊભો થતો નહોતો.
હવે લાસ્ટ પ્રશ્ન એ છે કે હવે ક્ષત્રિય સમાજની આગળની રણનીતિ શું રહેશે?
જો અમારી આગળની રણનીતિ એ જ છે કે લોકશાહીમાં વસ્તીના પ્રમાણમાં જે લાભો દરેક સમાજને મળતા હોય એ ક્ષત્રિય સમાજને પણ મળવા જોઈએ. અને હવે અમે ફક્ત અમારી ચિંતા નહીં કરીએ, અમારે અમને જેને સહયોગ આપ્યો છે ને એ લોકોને પણ અમે સાથે રાખીશું, હજુ વધારે સમાજોને જોડીશું અને લોકશાહીમાં જે લાભો મળવા જોઈએ અથવા લોકશાહીમાં જે જે પ્રશ્નો હોય, અમે પણ નાગરિક છીએ તો એ પ્રશ્નો અમે અવારનવાર ભેગા થઈ અને સરકાર સમક્ષ મૂકીશું અને અમે આગળ વધતા રહીશું. કારણ કે છેવટે અમારો ઉદ્દેશ ગુજરાતની પ્રજા સુખી થાય અને ગુજરાતની પ્રજાનો અમે પણ ભાગ છીએ, તો અમને જે લાભો મળવા જોઈએ એ અમને પણ મળવા જોઈએ. એ જ વાત છે, આમાં બીજી કોઈ વાત નથી.
જી karansingh, અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા karansinh chavda કે જેઓએ ક્ષત્રિય સમાજની આગળની રણનીતિ વિશે આપણી સાથે વાત કરી. હાલ સુધી બસ એટલું. તો મને અને મારા કેમેરામેન ભાર્ગવ મકવાણાને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.